આજે ધ વાવડમાં સરપંચ સાથે સંવાદના વિશેષ કાર્યક્રમમાં અમે આવી ગયા છીએ ભાવનગર જિલ્લાના ભોજપરા ગામની મુલાકાતે.
જર્મનનું યુદ્ધ થયું એમાં જોરાવરસિંહ કરીને હતા.
હા,
એ જોરાવરસિંહ છે એ અમારા ગામના હતા અને જર્મન જીતીને આવ્યું. આની પહેલાં તો બધા એમ કહેશે કે ભાઈ તોરણ આના બાંધ્યા ભોજપરાના ગામના એક બારૈયા પરિવારના હતા.
બરોબર.
પરસોત્તમભાઈ સોલંકી અત્યારે પોતે તો એની તબિયત નથી ઓલી સારી, એટલે એની પ્રતિનિધિ તરીકે આપણે ભાઈ દિવેશભાઈ સોલંકી કામ કરે છે.
જય માતાજી, જય હિન્દ. હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. આજે ધ વાવડમાં સરપંચ સાથે સંવાદના વિશેષ કાર્યક્રમમાં અમે આવી ગયા છીએ ભાવનગર જિલ્લાના ભોજપરા ગામની મુલાકાતે. આજે ભોજપરા ગામના જે સરપંચ છે ચેતનસિંહ ગોહિલ, એમની સાથે આપણે વાતચીત કરી અને આ ગામના ઇતિહાસ, આ ગામના જે વિકાસ છે એમની વાત કરવાના છીએ. આ ગામમાં કેટલી વસ્તી છે, શું શું અહીં વિકાસના કાર્યો થયા છે અને થવાના છે, એ તમામ બાબતે આજે આપણે વાત કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, માત્ર ને માત્ર ધ વાવડ પર. જય માતાજી ચેતનસિંહ.
જય માતાજી.
આજે આ કાર્યક્રમમાં અમે સૌપ્રથમ આપનું સ્વાગત કરીએ છીએ અને જ્યારે આપણે શરૂઆત કરીએ છીએ ત્યારે દર્શકોને આપનો પ્રાથમિક પરિચય આપી તમે કેટલા વર્ષથી અહીં સરપંચની જવાબદારી નિભાવી રહ્યા છો એ વિશે દર્શકોને જાણ કરજો.
મારું નામ છે ગોહિલ ચેતનસિંહ ઇન્દુભા અને ગામ ભોજપરા, વાયા વર્તેજ, જિલ્લો તાલુકો ભાવનગર. હું 4 વર્ષથી સરપંચની ફરજ બજાવું છું. સરપંચ મારા ભાભી છે, પણ એના વતી હું બધું કામ કરું છું અને બહુ સારું કામ છે.
બરોબર.
ગામમાં ચૂંટણી થઈ એટલે 4 ઉમેદવાર અમે ઊભા હતા. ચારે ચાર અમારા ઘરના પરિવારના જ હતા, ક્ષત્રિય જ ઉમેદવાર હતા અને બહુ સરળ રીતે અમારે ચૂંટણી પતી અને ચૂંટણીમાં કોઈ જાતનો કોઈ વિવાદ નહીં. અત્યારે અમે બધાએ ચારે ચાર ઉમેદવારો છવી, ચારે ચાર હળી મળીને જ રહેવી છવી, કોઈ જાતનો કાંઈ અમારે રાગદેશ નથી અને બહુ સારી રીતે ચૂંટણી પતાવી છે.
બરોબર. બીજું, જેમ ચેતનસિંહે જણાવ્યું કે સરપંચના પ્રતિનિધિ તરીકે અત્યારે વિડીયોમાં વાત કરી રહ્યા છે, સરપંચ કોઈ કારણોસર અત્યારે હાજર નથી, ત્યારે આપણે એ પણ જાણવાનો પ્રયત્ન કરવો છે કે ચેતનસિંહ, તમે જ્યારે સરપંચ બન્યા એ પહેલાં મેં એવું સાંભળ્યું છે કે અહીંયા બિનહરીફ ચૂંટણીઓ થઈ હતી અને આ ચૂંટણી જ્યારે રસાકસીની જંગ ખેલાઈ હશે અને તમે વિજયી થયા ત્યારે સ્વાભાવિક છે કે તમે કોઈ સપનાઓ લઈને આવ્યા હશો, ગામને કોઈ સપનાઓ હશે એ પૂરા કરવાની તમે વચનો આપ્યા છે ત્યારે ગામે તમને જીતાડ્યા હોય, તો એવા કયા કામો હતા કે જે તમે ચૂંટણી લડ્યા એ પહેલાં તમે ગામ લોકોને વચનો આપેલા?
ગામ લોકોનું પહેલાં એવું કહેવું હતું કે ભાઈ આજથી 35-40 વર્ષ, ઓછામાં ઓછા તો 35 વર્ષ થયા છે, 35 વર્ષ પછી ચૂંટણી થઈ ગામમાં.
હા.
આદિ લગી સમરસ જ હાલતું હતું અને ગામ લોકોનું એવું નક્કી કરેલું હતું કે ભાઈ એક યુવાન સરપંચ લાવવો આપણે, કે જેથી કરીને તાલુકા પંચાયત મામલતદારે બધે દોડીને કામ કરે અને હરેક કામમાં એ આગળ આવે. હવે સરપંચ વડીલ હોય તો એને કોઈ જાણો કે ધક્કા ખાવા તો એવા ધક્કામાં એ બહુ એને પાછું પડવાનું રહેતું હતું કે ભાઈ વડીલ હોય, એની ઉંમર હોય, એટલે ગામ લોકોનું પેલું ધ્યેય એવું હતું કે ભાઈ આપણે છે ને ચૂંટાવીને લાવી તો એવો માણસ ચૂંટાવીને લાવી કે જે આપણી ભેગો રહે, આપણે એના પ્રશ્ન જે કાંઈ હોય બધા કહી શકવી અને કામમાં દોડી શકીએ, એટલે મહેનત કરી શકીએ.
હા, પહોંચી ન શકે.
તો યંગ એક સરપંચ લાવી એવું ગામ લોકોનું વિચારવું હતું.
હા, બરોબર.
ને એના ધ્યેયથી મેં એવું ગામને વચન આપેલું કે ભાઈ હું હરેક કામમાં તમારી સાથે રહીશ, જે કાંઈ નાનું મોટું હોય એ કામ હું બધું કર્યા કરીશ.
હા,
અને ગામ લોકોને એવી આશા હતી કે ભાઈ સમરસમાં છે ને પહેલાં કામ એટલા બધા થતા નહીં.
બરોબર.
જોકે સમરસમાં ન થતા એનું કારણ એવું હતું કે અત્યારે સરકાર છે ને એવી ગ્રાન્ટો બહુ સારી આવે છે કે ભાઈ સરપંચોને ગ્રાન્ટો અત્યારે બહુ જોરદાર મળે છે, પહેલાં આવી ગ્રાન્ટો નહોતી મળતી.
હા હા હા
અને દોડીને બધા કામ અમે અમારા જિલ્લા પંચાયત સદસ્ય છે, પછી અમારા ભાઈ ધારાસભ્ય છે એની ગ્રાન્ટ, પછી તાલુકાની ગ્રાન્ટ છે જે આપણા તાલુકા સદસ્ય છે એ બધી, અને સાંસદની ગ્રાન્ટ, આ બધી ગ્રાન્ટોના અમે લાભ લઈ અને ફાયદા લઈને અને ગામમાં એવો વિકાસ સારો કર્યો છે કે એને કોઈ માપ નથી.
હા
અમે જ્યાં જ્યાં ગ્રાન્ટો વાપરી છે એ બધી સરસ છે અને કામે એવા સરસ લાગ્યા છે. કંપનીએ પણ ઇનાર્કો કંપની છે આપણે પ્રાઇવેટ લિમિટેડ, એ અત્યારે જો આપણે ચાલુ છે, અહીંયા લાઇબ્રેરીનું કામ ચાલુ છે પાછું.
હા, બરોબર
પછી એક અવેડો બનાવી દીધો, પછી શૌચાલય બનાવી દીધા આપણે 10થી 15. અને અમારા
બરોબર. બીજું મારે ચેતનસિંહ એ પણ જાણવું છે કે તમે સરપંચ બન્યા એ પછી કયા કયા કામો એવા હતા કે જે તમે કર્યા? આમ તો અમે ગામમાં આવ્યા ત્યારે અમે જોયું કે ગ્રામ પંચાયતનું નવું બિલ્ડિંગ બની રહ્યું છે, એક લાઇબ્રેરી પણ અત્યંત સુવિધાવાળી બની રહી છે. તો એ તમામ કામોની તમે યાદી કરો કે જે તમે સરપંચ બન્યા, મતલબ જે તમારા ભાભી છે સરપંચ બન્યા ત્યારબાદ તમે જે કામો કર્યા છે એ તમામ કામોની યાદી કરાવશો.
એક તો જો કે પહેલાં અમારે લાઇબ્રેરીનું કામ અત્યારે જે ચાલુ છે હાલ, એની પહેલાં જે અમે કર્યું એ એક આ પંચાયતનું, પછી એક રોડ બને છે જે મેન હાઈવેથી જે અહીંયા આવવાનો છે અત્યારે, એ એક કામ ચાલુ રહેશે અત્યારે હાલના કામ ચાલુ કામ બતાવું.
હા હા, બરોબર.
પછી પેન્ડિંગ કામ જે બ્લોક હતા આપણે લગભગ હું એમ કહું કે 40થી 50 લાખના ગામમાં બ્લોક નખાવ્યા છે અત્યારે, હરેક શેરીમાં બ્લોક થઈ ગયા છે.
હા, બરોબર બરોબર.
પછી ગટર કરી છે આપણે કે ભૂગોળમાં જે ગટર આવે એ, પછી પીવાનું પાણીનું લાઈન કામ, એટલે હરે ઘરે નળ છે, હર ઘર નળ યોજનાવાળી આપણે યોજના શરૂ છે પ્રધાનમંત્રી સાહેબની એ છે.
હા હા,
પછી આવાસ યોજનાના કામ છે બધાના, એ લગભગ અત્યારે 15થી 20 મકાન પાછા બીજા આવાસ યોજનાના પાસ થયા છે.
બરોબર
એવા બધા કામ ગટરોના. પછી જે શિક્ષક લગતી કામ જે છે કે જેમ કે આ લાઇબ્રેરીથી માંડીને ટોટલી વસ્તુના કામ અત્યારે સારા કર્યા છે અને બધાને ગામને સંતોષકારક છે.
બરોબર બરોબર. બીજું મારે ચેતનસિંહ એ પણ જાણવું છે કે આમ તો સરપંચની ચૂંટણી હોય છે એમાં કોઈ પક્ષ હોતો નથી, પરંતુ જે ચેતનસિંહનો એટલે કે જે સરપંચશ્રી છે એમનો પરિવાર કોઈની વિચારધારા સાથે, કોઈ પાર્ટી સાથે જોડાયેલો છે કે કેમ?
પહેલેથી તો કોઈ જોડાયેલો નથી, પણ જ્યારથી હું સરપંચમાં આવ્યો પછી અમે બીજેપીમાં જોઈન્ટ થયા છે.
બરોબર
બીજેપીમાં જોઈન્ટ થવાનું કારણ એ કે ભાઈ અત્યારે જે સરકાર ઉપરથી નીચે લેવલ લગી બીજેપીની સરકાર છે તો પછી બીજેપીની સરકારમાં જ આપણે જે ગામના વિકાસોના કામ થાય એટલે આપણે એની હારે જોઈન્ટ થયેલા છીએ.
બરોબર. બીજું મારે એ પણ સમજવું છે કે જે ભોજપરા ગામ છે એમની વિશે બહુ ઓછા લોકોને કદાચ એના ઇતિહાસ વિશે ખબર હોય, તો ટૂંકમાં તમે કોઈ એવી ભોજપરા ગામની માહિતી હોય, કોઈ એવી ઐતિહાસિક માહિતી હોય કે ક્યારે આ ગામ વસ્યું અથવા તો આ ગામને વસાવનાર વ્યક્તિ કોણ હતા, તો એ થોડીક ઐતિહાસિક માહિતીની દર્શકોને જાણ કરશો.
ગામને વસ્તી જે આની પહેલાં તો બધા એમ કહેશે કે ભાઈ તોરણ આના બાંધ્યા ભોજપરાના ગામના એક બારૈયા પરિવારના હતા.
બરોબર.
એ બહુ લાંબો ઇતિહાસ તો નથી ખબર, પણ એક અમારા ગામનો મોટા મોટો ઇતિહાસ છે હું તમને કહી દઉં, અને જેથી કરીને એનીથી ભોજપરા ઓળખાય છે.
હા, બરોબર.
જે જર્મનનું યુદ્ધ થયું એમાં જોરાવરસી કરીને હતા.
હા, 100%.
જોરાવરસી છે એ અમારા ગામના હતા અને જર્મન જીતીને આવ્યો.
હા, બરોબર.
અને જે અત્યારે આપણે એનો માર્ગ બનાવેલો છે જોરાવરસીના.
તો મિત્રો, જે ચેતનસિંહે જણાવ્યું કે જે આ વાત મેં પણ સાંભળેલી છે કે આપણા જે જોરાવરસિંહ ગોહિલ જે હતા એ સમયે ભાવનગરની જે સેના હતી એ વિશ્વયુદ્ધમાં ગયેલી, બીજા વિશ્વયુદ્ધમાં ઇંગ્લેન્ડ, અને ત્યારે એમનું નેતૃત્વ કરનારા જે જોરાવરસિંહજી હતા એ પણ આ જ ગામના વતની હતા, ભોજપરા ગામના. એ પણ આપણા ભાવનગર માટે અને સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત કહી શકાય. સાથે સાથે ભોજપરા ગામના આપણે ગણિતની પણ વાત કરવી છે, તો આ ગામમાં કેટલા લોકોની વસ્તી છે અને કઈ જ્ઞાતિ વસે છે અને મેજોરિટીમાં કઈ જ્ઞાતિનું પ્રમાણ જોવા મળે છે?
અત્યારે તો આપણે 2200થી 2250ની વસ્તી છે ભોજપરાની, અને જાજી વસ્તી તો અમારા ક્ષત્રિય સમાજની જ છે.
હા, બરોબર.
એ લગભગ હું એમ કહું ને 1400થી 1500 ક્ષત્રિય છે, બાકીના બધા કોળી પટેલ છે.
હા, બરોબર.
કોળી અને દેવી પૂજક.
હા, બરોબર.
બસ આ જાજી વસ્તી છે ને બાકી એક બે આપણે ગામમાં ગોરના ઘર છે, એક બે વાણંદના ઘર છે.
હા, બરોબર.
અને થોડાક 10થી 15 જોગીના ઘર છે.
હા, બરોબર. તો ચેતનસિંહ, આપણે સંવાદમાં એ પણ સમજવાનો પ્રયત્ન કરવો છે કે અહીંયા જ્યારે અમે આ જોયું ત્યારે બાળકોએ અહીં એક ઓર્ગેનિક ખેતી પણ કરેલી છે, તો આની માટે તમે કોઈ ભવિષ્યમાં એવા સપના છે એટલે કે આ ભોજપરા ગામના બાળકો માટે કે અહીંના યુવાનો માટે તમે શું કરવા માગો છો એવું કોઈ તમે મનમાં વિચારેલું હોય? કારણ કે અત્યારે અમે જોયું કે ઓર્ગેનિક લસણ ઉગાડવાનો પ્રયત્ન બાળકો દ્વારા કરવામાં આવી રહ્યો છે, તો એ તમારી કોઈ એવી પ્લાનિંગ હોય તો એ દર્શકોને અને ગામવાસીઓને જણાવજો.
પહેલાં તો જે આપણે ખેતી લાયક જે અળસિયા આવતા પહેલાં ખેતીમાં જમીનમાંથી, એ અળસિયા અત્યારે આખા દેશી ખાતર હોય તો જ અળસિયા આવે છે, અને અત્યારે જે ખાતર આવે છે એ બધું કેમિકલવાળું જ આવે છે, એટલે કેમિકલથી ખાતરથી અળસિયા હાવ જમીનમાંથી નાબૂદ જ થઈ ગયા. એટલે અળસિયાને ઉત્પાદન કરવા માટે મેં ઓર્ગેનિક પ્લાન મેં ખુદ જ કર્યો હતો પોતે જ તે, અને એમાં બહુ સારું એવું રિઝલ્ટ આવ્યું હતું. મારે અત્યારે જે મેં જમરૂખ પછી લીંબુ આંબા એમાં બધા નાખ્યું તો એમાં અળસિયાનું પ્રમાણ વધી ગયું, કેમ કે દેશી ખાતરથી જ અળસિયા ઝાઝા આવે છે અને દેશી ખાતર નાખીને જ મેં ઓર્ગેનિક પ્લાન કર્યો હતો અને અળસિયા નાબૂદ થઈ ગયા છે એના. એટલે છોકરાને મેં કીધું ભાઈ અળસિયા જે આપણે છે સ્કૂલના વિદ્યાર્થીઓને કે અળસિયા ઉત્પાદન કરવા માટે શું કરવું પડે, એટલે આપણે ઓર્ગેનિક ખાતર કરવાનું છે.
હા, બરોબર.
અને ઓર્ગેનિક ખાતર જેમ કે અત્યારે આપણે ભાઈ ઓલું ગાયનું છાણ એનું ઉત્પાદન કરી અને બધે જે જમીનમાં કંઈક ફાયદો મળે આ બધા ખેડૂતોને.
હા હા
પહેલાં પ્રમાણમાં જે અત્યારે કેન્સર વધી ગયું છે, એ કેન્સરને આપણે રોકવા માટે જે ખાણીપીણી કે અત્યારે ડુપ્લિકેટ બધા ખાતર નાખીને જે કાંઈ આવતું હોય છે એમાંથી અત્યારે કેન્સરનું પ્રમાણ વધી ગયું છે.
હા
એટલે કેન્સરના પ્રમાણને આપણે ઓછું કરવા માટે ઓર્ગેનિક વસ્તુ જ વાપરવી પડશે, એની સિવાય નહીં હાલે, કેમ કે ભેળસેળ બધી વધી ગઈ છે.
હા, 100%, 100%.
એટલે એ છોકરાને મેં કીધું કે જે પોતાના પપ્પાની ફાધરની જમીન હોય તો એમાં અડધો વીઘામાં તમે ઓર્ગેનિકનું ટ્રાય પૂરતું વાવેતર કરો અને પછી આખામાં બધું કરીને અત્યારે ઓર્ગેનિકમાં સરકારે પણ એવી સારી સહાય આપે છે અને ઓર્ગેનિકમાં સરકારે પણ સારું પ્રાધાન્ય આપે છે.
વાવો, વાવેતર કરો. હા
અત્યારે
હા, બરોબર. તો મિત્રો, આ જે યુવા સરપંચ છે એમણે સરપંચના જે પ્રતિનિધિ છે એમણે પણ એવો એક વિચાર કર્યો કે ઓર્ગેનિક ખેતી એક સારો વિકલ્પ બને એ માટે પોતાના જ ગામની જે શાળા છે ત્યાંથી એમણે શરૂઆત કરી અને તમામ બાળકોને પણ આ સરપંચના પ્રતિનિધિ જે છે એ એક સૂચન કરી રહ્યા છે કે આપણે સૌ આપણા ખેતરમાં કમસે કમ એક વીઘામાં આપણા ઘર પૂરતું, પરિવાર પૂરતું આપણે ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન આપીએ, તો એ પણ એમની આપણે એક સારી કામગીરી કહી શકીએ. બીજું મારે આપણે સંવાદના અંત તરફ જવું છે ત્યારે એ જાણવું છે કે કોઈ એવા મેજોરિટી ત્રણ કામ એવા હોય કે જે હજી તમારે કરવાના બાકી હોય અને જે તમે આવનારા સમયમાં ટૂંક સમયમાં કરવા માગતા હોય, તો એ ત્રણ જે મેન કામ છે એમની દર્શકોને જાણ કરજો.
એક તો અમારે મેન કામ એવું છે કે અહીંયા અમારે ગૌચરની જમીન છે, એટલે એ ગૌચરની જમીન છે ને એ ગૌચરની જમીન માપીને કમ્પ્લીટ કરીને ચોખ્ખી ક્લિયર કરાવી છે.
હા હા, બરોબર.
પછી એમાં જે કંઈ અત્યારે બાવળિયાને એવું ઉગે છે તો પડખે બીજી એક કંપની છે એ કે અમે 20-25 વીઘા તમને વાવી દેવીને પાણી આપીએ, એટલે એનીથી છે ને ગામના ગૌચરમાં જે ઘાસચારો ને એવું મળી રહે, એટલે એનો ગૌચર માપણી કરવાની છે.
હા હા, બરોબર
પછી બીજું કે અત્યારે અમારા ગામમાં એક જમીનની બહુ ગામને પ્લોટિંગ પડે એવું એક કાર્ય કરવું છે કે ભાઈ ગામને જેને ઘર વિહોણા હોય, જેને જમીન ન હોય, કાંઈ ન હોય, એને આપણે પ્લોટ આપવા છે.
બરોબર. હા, બરોબર.
પછી ત્રીજું કાર્ય એવું છે કે ભાઈ આ શિક્ષકોને આપણા ભાઈ જે આપણા વિદ્યાર્થીઓ છે એને અમારે આ લાઇબ્રેરીમાં કેમ કેવી છે એમ આપણે અત્યારે ભણતરમાં થોડીક તકલીફ પડે છે, એટલે એનું ભણતરના શિક્ષણમાં જેમ ધ્યાન દેવીને એને આગળ મળે જે પ્રોત્સાહન બધું જે કાંઈ આપણે ભાઈ અત્યારે ભરતી આવે છે તો ભરતીમાં બધાને કેમ ફાયદો રહે, શું કરવું, એને આપણે કઈ રીતે હેલ્પ કરી શકવી, એ બાબતે એક કામ કરવાનું છે.
હા હા હા, બરોબર. તો બીજું મારે ચેતનસિંહ એ પણ જાણવું છે કે ભાવનગર આ ગામનો જિલ્લો પણ ભાવનગર છે ને તાલુકો પણ ભાવનગર છે, તો અહીંની જે ધારાસભ્યની વિધાનસભા સીટ હોય એમાં હાલ પરસોત્તમભાઈ સોલંકી અહીંના ધારાસભ્ય તરીકે સેવારત છે, તો એમની ગ્રામજનો માટે અને જે આમ જે નાગરિક લોકો છે એમની માટે શું લોકોનો પ્રતિસાદ છે અને શું કામો, કેવા કેવા કાર્યો એમના દ્વારા કરવામાં આવતા હોય છે એમની દર્શકોને થોડીક યાદી કરાવજો.
પરસોત્તમભાઈ સોલંકી અત્યારે પોતે તો એની તબિયત નથી ઓલી સારી, એટલે એની પ્રતિનિધિ તરીકે આપણે ભાઈ દિવેશભાઈ સોલંકી કામ કરે છે અને દિવેશભાઈ સોલંકીનું બહુ સારું કામ છે.
હા
અને પરસોત્તમભાઈની ઓફિસે પણ કોઈ પણ વસ્તુ તમે લઈને જાઓ, કોઈ પણ નાનું મોટું કોઈ પણ કામ, પોતાનું પર્સનલ કામ લઈને જાઓ ને તો એ કામ કરે છે.
હા, 100%.
અને મેં એક હમણાં એને કામ આપ્યું હતું, એને મને ગ્રાન્ટો વિશે તો આપ્યું જ તે, ગ્રાન્ટ તો એ ઓલરેડી તમને બધી જે આવતી હોય સરકાર તરફથી તો બધી ગ્રાન્ટો તો આપે જ છે.
હા,
પણ અમારે એક દવાખાનાનું કામ હતું, એક અમારે બેબલી છે એને કેન્સરનું કામ, બ્લડ કેન્સર થયેલું હતું.
બરોબર.
પછી એમાં જે આપણે ભાઈ આપણા પરસોત્તમભાઈ સોલંકીની ગ્રાન્ટમાંથી એને જે પૈસાનો ફંડ ફાળો મળે છે એ ફાળામાંથી એને અમે તાત્કાલિક એને સહી કરી દીધી અને એ ડૉક્ટરને ત્યાં એપોઇન્ટમેન્ટ અપાવીને એનું કામ કરી દીધું તાત્કાલિક.
હા
એટલે એ પર્સનલ કામ જ થયું ને એક.
હા, બરોબર.
બાકી સરકારના કામ આવે પછી એની ઓફિસે કોઈ પણ વસ્તુ કામ કરીને જાઓ એટલે કામ તાત્કાલિક થઈ જાય છે.
હા, 100%.
અને એને કોઈ દી એવો રાગદેશ નથી રાખ્યો કે એને કોઈ દી નાત જાત નથી જોઈ, ગમે આવે એની અહીંયા કામ કરવા આવે એટલે કામ થઈ જાય.
બરોબર. તો ચેતનસિંહ, મારે અંતમાં એ પણ સમજવું છે કે આવનારા સમયમાં પણ ભોજપરામાં સરપંચની જ્યારે ચૂંટણીઓ આવવાની હશે અથવા તો અન્ય પણ ઘણી બધી ચૂંટણીઓ આવતી હોય છે, તો ચેતનસિંહ સરપંચ તરીકે આવનારા સમયમાં પુનઃ ચૂંટણી લડવા માગે છે કે આગળ બીજી કોઈ ચૂંટણીઓમાં જઈ અને તમે આ વિસ્તારનું નેતૃત્વ કરવાનું વિચારી રહ્યા છો?
અત્યારે તો જો એક અમારે હમણાં હાલમાં તે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, એટલે એ ચૂંટણીમાં અમારા યુવાનો બધાનું એવું કહેવું છે કે ભાઈ સરપંચ તમે આગળ હાલો એમ, તાલુકામાં જાઓ.
હા હા, બરોબર. હા, બરોબર.
એટલે તો તાલુકાની ઈચ્છા છે કે ભાઈ આપણે તાલુકામાં લડવીએ.
હા, બરોબર.
બાકી પછી જો કોઈ જુવાનડો મારી ઘોડે એક તૈયાર થાય છે તો એને આપણે સરપંચ બનાવી દઈશું ને અમે આગળ તાલુકામાં જઈશું.
બરોબર. તો મિત્રો, આ હતા ચેતનસિંહ ગોહિલ કે જેઓ અત્યારે સરપંચશ્રીના પ્રતિનિધિ તરીકે અહીં હાજર રહી અને આપણા દર્શકોને તમામ માહિતી જે છે એ ભોજપરા ગામને સંબંધિત, ગામના વિકાસ અને ગામની જે વસ્તી છે એમને સંબંધિત માહિતી આપણને અત્યારે પૂરી પાડી છે. આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં પણ આ ભોજપરા ગામ છે એમનો પણ અન્ય તમામ ગામોની જેમ વિકાસ યથાવત રહે. અને જેમ મેં આપને જણાવ્યું એમ કે યુવા સરપંચ જ્યારે પ્રતિનિધિ બનતા હોય છે ત્યારે કામગીરી વધારે જ જોશમાં ચાલતી હોય છે, નવા નવા વિચારો આવતા હોય છે. અહીં જે લાઇબ્રેરી છે, આ નાનકડા ગામમાં પણ એસી હોલ સાથે લાઇબ્રેરીનું નિર્માણ અત્યારે થઈ રહ્યું છે. જે ઓર્ગેનિક ખેતી છે, આવા ઘણા બધા કાર્યોની સાથે અત્યારે ભોજપરા ગામ વિકાસની કેડી કંડારી રહ્યું છે. ત્યારે THE VAVAD પરિવાર તરફથી અમે પણ સરપંચશ્રીને વિનંતી કરીએ છીએ કે આ ગામના જે વિકાસના કાર્યો છે એ યથાવત રાખજો અને આવા ને આવા વધારે વિડીયો જોવા માટે તમામ દર્શકોને વિનંતી કરીએ છીએ કે બંને આ રહેજો અમારી સાથે માત્ર ને માત્ર THE VAVAD પર. જય માતાજી.